મક્ષિકા આવી હોવાનો ઘાટ સર્જાયો છે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આજે નવસારી ખાતે પોતાનું ફોર્મ નામાંકિત કરવા નીકળ્યા હતા વિજય સંકલ્પ રેલીમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું જેથી રેલી સમયસર કલેક્ટર ઓફિસ ખાતે પહોંચી ન હતી બાર ઓગણચાળીસ નો વિજય મુહૂર્ત ચૂકી ગયા હતા જેથી આજ રોજ સી પાટીલ પોતાનું ફોર્મ ભરવાના હતા તે આજે મુલતવી રાખ્યું હતું હવે આવતીકાલે વિજય મુહૂર્તમાં પાટીલ પોતાનું ઉમેદવારી પત્ર ભરશે સી આર સવારે સુરત થી નીકળ્યા હતા ત્યારે ગૃહમંત્રી હર્ષવી સહિતના નેતાઓ તેમની સાથે જોડાયા હતા રસ્તામાં મુખ્યમંત્રી પણ જોડાયા હતા ડાયરાના કલાકારો પણ રેલીમાં ગીત લલકારતા જોવા મળ્યા હતા જેના કારણે આજે લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા જેથી બધાનું અભિવાદન ઝીલવામાં રેલી સમયસર કલેક્ટર કચેરી પહોંચી ન હતી ભાજપે શક્તિ પ્રદર્શનના ચક્કરમાં ખૂબ મોટી ભીડ એકત્રિત કરી પરંતુ આ ભીડે પાટીલને સમયસર કલેક્ટર કચેરીએ પહોંચવા ન દીધા અને આખરે સી આર પાટીલ ફોર્મ ભર્યા વગર પરત ફર્યા પૂર્વ મંત્રી નરોત્તમ પટેલના જણાવ્યા મુજબ મુહૂર્ત જતું રહ્યું જે હવે આવતીકાલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવશે જે સવારથી લઈને અમે બધા રાહ જોતા હતા કે સીએમ સાહેબ આવે પાટીલ સાહેબ આવે હર્ષભાઈ સંઘવી પણ પધાર્યા હતા ઘણા ઘણા મોટા દિગ્ગજ નેતાઓ પધાર્યા હતા જેને જોવા માટે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો એટલો ઉત્સાહ કે રોડ શો બહુ મોટો થઈ ગયો માનવ મેરા પણ વધારે ઉપરી ઉમટી પડ્યું જેના કારણે જે ટાઈમ અમારે સાચવવાનો હતો જે સમયની અંદર અમારે ફોર્મ ભરવાનું હતું વિજય મુહૂર્તની અંદર એ વિજય મુહૂર્ત અમે ચૂકી ગયા છીએ એટલે આજના દિવસે અમે ફોર્મ ભરવાનો કાર્યક્રમ કેન્સલ રાખ્યો છે કાલના દિવસે આ જ સમયે અમે ફોર્મ ભરીશું વિજય મુહર્તની અંદર ફોર્મ ભરીશું કારણ કે ભારતીય જનતા પાર્ટી છે જે મૂરતને ચોઘડિયાને અને ભારતીય સંસ્કૃતિને વધારે માન આપતી હોય છે જે આપણને દેખાય છે અયોધ્યાનો પ્રશ્ન પણ આટલા સમયથી આટલા વર્ષોથી જે સોલ્વ નહોતો થતો તે પણ ભારતીય જનતા પાર્ટીએ સોલ્વ કરી બતાવ્યો છે ભારતીય સંસ્કૃતિને લઈને ભારતીય જનતા પાર્ટી ખૂબ જ આક્રામક આપણને દેખાતી હોય છે તો એ જ જો ચોઘડિયું ચૂકી જાય તો પછી એમાં કોઈ સવાલ નથી એટલે આજનું મુહૂર્ત સાચવવા માટે કાલે પાછા આજ ની અંદર ફોર્મ ભરીશું અને સીઆર પાટીલ સાહેબ પોતાની ચૂંટણીનો પ્રચાર કરશે અનિવાર્ય નહીં અમારું મુહૂર્ત સત્રવાયુ ન હોય તો અમારા કાર્યકર્તાઓને અમારા ઉમેદવાર નક્કી કરે અને અમારા વડીલોને એવું નક્કી કરે કે મોત આવતીકાલે ભરીશું ફોર્મ તો તરત નથી ગ્રહું અને તો આવતીકાલ હોય કે આજનો હોય ઓલ ટાઈમ અમે મુહૂર્ત હાથવીએ છીએ અને આપણે એનો ખ્યાલ આવશે કે હિન્દુ સંસ્કૃતિમાં અમે મુહૂર્તની કેટલી મહત્તા છે

ან ეძ არის პაკრინე აღმოჩენილი